Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી પંદર ગામ રાજપૂત સમાજ આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનાર બે હજાર ચોવીસનું વિહારીય હનુમાન દાદા વિહાર મંદિર મુકામે યોજાઈ ગયો. આ માર્ગદર્શન કાર્યક્રમમાં ધોરણ દસ બાર પછી શું કરવું, આર્મી, નેવી, એરફોર્સમાં કારકિર્દી ઘડવા માટેનું માર્ગદર્શન, ગુજરાત સરકારની વિવિધ ભરતીઓનું માર્ગદર્શન, કોલેજ અભ્યાસ દરમિયાન અન્ય પ્રવૃત્તિઓનું માર્ગદર્શન, વિદેશમાં સ્ટુડન્ટ વિઝા વગેરેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન શ્રી પંદર ગામ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા કારકિર્દી માર્ગદર્શનમાં આવનાર દરેક વિદ્યાર્થીને માર્ગદર્શનની વિવિધ પુસ્તકો ફ્રી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ માર્ગદર્શન કાર્યક્રમમાં દરેક ઉપસ્થિત વિદ્યાર્થીઓ તેમજ વડીલોએ પર્યાવરણના જતન માટે પ્રતિજ્ઞા લીધી હતી કે અમે વધુ વૃક્ષો વાવીશું અને તેનું જતન કરીશું. આ કાર્યક્રમના અંતે સમાજના પ્રમુખ, મંત્રી સહિત હોદ્દેદારો, સમાજના આગેવાનોની ચિંતન શિબિર યોજાઈ હતી અને સમાજમાં વધુ પ્રગતિ થાય તેમજ સમાજમાં વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. વિશેષ માહિતી અરવિંદસિંહ ચાવડા, વિજાપુરથી.
નિલેશસિંહ દેવડા, ગામ લાડો.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવેલો કારકિર્દી માર્ગદર્શન માટેનો, તો એમાં શું કહેશો આપ?
પંદર ગામ રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ અને પંદર ગામ રાજપૂત સમાજ વચ્ચે વતીથી આજે કારકિર્દી સેમિનાર બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો. હવે એમાં એનો મુખ્ય ઉદ્દેશ કે સમાજમાં શિક્ષણનું સ્તર વધે, સમાજમાંથી ક્લાસ વન, ક્લાસ ટુ અને અન્ય અધિકારીઓ બને અને ક્લાસ થ્રીમાં અને ગવર્મેન્ટ ગવર્મેન્ટ ઓફિસમાં વધારેમાં વધારે સમાજના દીકરાઓ દીકરીઓ લાગે એના માટેનો માર્ગદર્શન સેમિનાર યોજાયો.
રાજપૂત ગોવિંદસિંહ ઈશ્વરજી.
આજે કયા કાર્યક્રમ કયા નેતાને રાખવામાં આવ્યો હતો?
શ્રી પંદરગામ રાજપૂત સમાજ આયોજિત વિદ્યાર્થી કારકિર્દી સેમિનાર માર્ગદર્શન બે હજાર ચોવીસ કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવ્યું અને તેની અંદર બસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને વિદ્યાર્થીઓને ધોરણ દસ પછી, બાર પછી અને વ્યવસાયિક જીવનની અંદર શું શું કામ લાગી શકે એવા માર્ગદર્શનની ચર્ચા કરવામાં આવી. સાથે સાથે વિદેશ સ્ટુડન્ટ વિઝા માટે પીઈટી, આઈએલટીએસ જેવી એક્ઝામોની અંદર કેવી તૈયારીઓ કરવી, શું કરવું એ હેતુથી પણ એક આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે પંદરગામ રાજપૂત સમાજના ગામે ગામથી આવેલા પ્રતિનિધિ શ્રી, વડીલો અને ગેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને બસોથી વધારે વિદ્યાર્થીઓ આજે કાર્યક્રમમાં હાજર રહી આજે કાર્યક્રમ ખૂબ સફળ બન્યો છે. હવે હું સમાજના સમૂહ લગ્ન સમિતિના મંત્રી શ્રી કિરીટસિંહ.
શ્રી પંદર ગામ રાજપૂત સમાજ દ્વારા કેવા કયા કાર્યક્રમ કરવામાં આવે છે?
શ્રી પંદરગામ રાજપૂત સમાજ દ્વારા સમાજની સમિતિના નીચે.
સમૂહ લગ્ન સમિતિ પણ ચાલે છે. સમાજની અંદર અલગ અલગ પ્રકારના જે પડતર પ્રશ્નો હોય છે એનું સમાધાન કરવાનું કામ પંદર ગામ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવે છે અને આગામી વિકાસશીલ કાર્યો માટે પણ હંમેશા સતત ક્યાંય પણ પહોંચી અને સમાજના પ્રતિનિધિ દ્વારા સમાજના વિકાસના કાર્યો કરવામાં આવે છે. અને સમાજના નેજા નીચે ચાલતી સમૂહ લગ્ન સમિતિ પણ દીકરીઓ માટે સત્યાવીસ વર્ષથી સમૂહ લગ્ન કરી રહી છે અને આગામી પણ કેટલાય બીજા વિકાસશીલ કાર્યો પણ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ રાજપૂત કિરીટસિંહ ચંદુજી, ગામ હેબુવા, પંદર ગામ રાજપૂત સમાજના સમૂહ લગ્નના મંત્રી તરીકે હું ફરજ બજાવું છું.
શેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજે?
આજે અમારા પંદર ગામ રાજપૂત સમાજના જે વિદ્યાર્થીઓને આ આગામી વર્ષોમાં કારકિર્દીનું માર્ગદર્શન આપવા માટેનો એક સેમિનાર યોજવામાં આવેલો. એમાં વિદ્યાર્થીઓને દસમા, બારમા અને ગ્રેજ્યુએટ પછી શું કરવું, કઈ ફેકલ્ટીમાં જવું એ માટેનું આયોજન કરેલું અને એ આયોજન માટે જુદી જુદી ફેકલ્ટીના માણસો અહીંયા બોલાવી એમને જ્ઞાન આપવામાં આવ્યો અને ભવિષ્યમાં રાજપૂત સમાજ શિક્ષણ ક્ષેત્રે વધુમાં વધુ કારકિર્દી કરે એ આશયથી આ ફેકલ્ટીનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ દેવડા જયદીપસિંહ રામાજી છે. હું પંદર ગામ રાજપૂત સમાજનો મંત્રી છું અને અત્યારે આજે શ્રી વિહારી હનુમાન ખાતે પંદર ગામ રાજપૂત સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે કારકિર્દીનું જે સંમેલન યોજાય, એમાં સિદ્ધરાજસિંહ ભાટી અને મોટા મોટા મહાનુભાવોએ પ્રવચન આપ્યું હતું અને અમે ઈચ્છીએ છીએ કે અમારો પંદર ગામ રાજપૂત સમાજ સારી એવી કારકિર્દી યોજી અને પ્રગતિ કરે તેવી.